વસ્તુ અંદર રાખેલી. જ્યારથી આ દાદાએ દર્શન આપ્યા છે ત્યારથી આ મંદિરના ઉમરે તમે બેન અગરબત્તી કરો ને એટલે બે જ જ્યોત નીકળશે, શિવ અને શક્તિ, ને આશીર્વાદ સ્વરૂપે સાક્ષાત જ્યોત તમારી સામે સામે ને સામે જ આવે. એ આ દાદાનું સત અને એનું પ્રમાણ છે. અને આમાંય તમને વિશ્વાસ ન બેસે તો તમે પણ બહારથી અગરબત્તી લઈ તમારા હાથેથી કરવી હોય તોય તમને છૂટ. એમાંથી ને બે જ જ્યોત નીકળશે, શિવ અને શક્તિ, ને આશીર્વાદ સ્વરૂપે સાક્ષાત જ્યોત તમારી સામે જ આવશે. એ આ બ્રહ્મચારેશ્વર દાદાનું સત અને એનું પ્રમાણ છે. આ તમારી સામે આજે એટલે આ ભોળાનાથના ફોટા આજે ઘરે ઘરે ને ગામો ગામ પૂજાય છે અને માણસો લઈ જાય છે યાદી પ્રસાદી ને નિશાની રૂપે.
હમ.
ક્યાં ગામથી આવો?
જ્યાં બે બે જ્યોત ટૂંકમાં સ્વરૂપે ઓટોમેટિક ભેગી થાય, પણ આમ કે આગેથી, નજીકથી તો બે છૂટી જ પડે ત્રિવેણી સંગમની જેમ.
બે જ જ્યોત નીકળે વડીલ. હા હા.
એ દાદાનો ચમત્કાર
અને તમે પણ વડીલ લઈ આવીને બહારથી અગરબત્તી ગમે તેટલી અગરબત્તી કરવી હોય બેનો ભાઈઓ તોય તમને છૂટ.
કરી શકીએ છીએ. હા હા હા.
એમાંથી ને બે જ જ્યોત નીકળે, શિવ અને શક્તિ, ને આશીર્વાદ સ્વરૂપે સાક્ષાત જ્યોત તમારી સામે જ આવે.
હમ.
એ આ દાદાનું સત અને એનું પ્રમાણ છે. હાઈલા જાઓ, હાઈલા જાઓ, તમે તમારે અંદર ઉતારવું ઉતરે હાઈલા જાઓ. અને અંદર જાવ હોય મંદિરમાં તોય હાઈલા જાઓ.
હા.
અને સવારે પાંચ થી દસ બે જ્યોત બેન અંદર આવે. હું પૂજા કરવા જાઉં ને બેન, એટલે સવારે પાંચ થી દસ બે જ્યોત અંદર આવે અને દસ વાગ્યા પછીથી બહાર નીકળે.
ઓમ નમઃ શિવાય. શીતલા માતાના મંદિરની બાજુમાં જ છે આ શિવજી,
સાંજે સાડા સાતે આરતી કરી લો, પછી જ્યાં સુધી રહેવું હોય ને આ જ પોઝિશનમાં. પછી પછી એને જ્યાં લગી રહેવાનું હોય ત્યાં લગી, પછી અલૌકિક.
આ દાદાની જ્યોત.
જય માતાજી બેન, મેં આમ બોલતો હતો ને મેં હાથ જોયા હતા.
ના એટલે કહું નણંદ કહું કેટલા વર્ષોથી છે, અમે પ્રેક્ટિસ માટે પ્રેક્ટિસ થતી ના જ તોડવા નીકળતા, એટલે કહું કેટલા વર્ષોથી.
હા હા, ઘર ત્રીસ એકત્રીસ વર્ષ થયા.
હા.
હમ હમ. દાદા બ્રહ્માચાર્ય મહાદેવ, કાલાવડ શીતલા.
નથી કરે
ઉતા છે, આજ માથું ચડ્યું હે, માથું.
છે ફરાળ જાજુ કરી.